નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ મિત્રો. ઝીલ ઇમિગ્રેશનની આ ચેનલમાં હું kalpesh talaviya તમારું ફરી એકવાર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં તમને કેનેડાની ડિપેન્ડન્ટ વિઝાની બધી જ માહિતી આપવા જઈ રહ્યો છું. આજનો વીડિયો શરૂ કરતા પહેલાં હું તમને અમારી કન્સલ્ટન્સીની એક નાનકડી જાણકારી આપવા માંગુ છું. અમે આ ચેનલમાં કેનેડાના વિઝિટર વિઝા, student વિઝા અને ઇમિગ્રેશન વિઝા સાથે જોડાયેલી ઘણી બધી નવી અપડેટ, ન્યૂઝ અને માહિતીના વિડીયોઝ આ ચેનલ પર અપલોડ કરીએ છીએ, જેથી કરીને લેટેસ્ટ માહિતી તમારા સુધી પહોંચતી રહે. કેનેડાના પ્રાઇમ મિનિસ્ટર જસ્ટિન ટ્રુડો અને તેમની ટીમે ચોથી ફેબ્રુઆરીના રોજના સમાચારમાં અપડેટ આપ્યા છે કે કેનેડા student ડિપેન્ડન્ટ વિઝાની પ્રોસેસ બહુ જ ઝડપથી પૂરી કરવામાં આવશે. કેનેડા ગવર્મેન્ટ એક પોર્ટલ અપડેટ કર્યું છે, જ્યાં તમે તમારા student ડિપેન્ડન્ટ વિઝા અથવા ચાઇલ્ડ ડિપેન્ડન્ટ વિઝાની પ્રોસેસની વિગતો જાણી શકશો અને તેની અપડેટ મેળવી શકશો. ઘણીવાર લોકોને કન્ફ્યુઝન થાય છે કે student visa, spouse open work permit અને સ્પાઉસ વિઝા ત્રણમાં શું ફરક છે? તો આ ત્રણેય એક જ કેટેગરી કહેવાય. હવે આ વિઝા માટે ક્યારે એપ્લાય કરી શકાય તેના વિશે આપણે જાણીએ. જો મેઇન એપ્લિકન્ટ એટલે કે student વિઝા ઉપર જે છે તેનો અભ્યાસ પૂર્ણ થયાના પછી જો તેની પાસે જોબ ઓફર લેટર છે તો તમે એપ્લાય કરી શકો છો. જો તેની પહેલાં પણ તમે એપ્લાય કરવા માગો છો અને સ્ટુડન્ટે તેનો કોર્સ પૂરો કરી દીધો છે તો પણ તમે એપ્લાય કરી શકો છો. અને જો તમે તેનાથી પણ પહેલાં એપ્લિકેશન કરવા માગો છો તો સ્ટુડન્ટનું પહેલું સેમિસ્ટર પૂરું થયા પછી પણ તમે એપ્લિકેશન કરી શકો છો. જો કે એવો કોઈ નિયમ નથી કે સ્ટુડન્ટ વિઝા અને ડિપેન્ડન્ટ વિઝાની એપ્લિકેશન એક સાથે ના કરી શકાય, પરંતુ આમ કરવાથી વિઝા રિફ્યુઝ થવાના ચાન્સીસ ઘણા વધી જાય છે અને વિઝા ફીનો ખર્ચો પણ તમારે માથે પડે છે. એટલા માટે મોટે ભાગે લોકો સ્ટુડન્ટ વિઝા પૂરા થયા પછી જ ડિપેન્ડન્ટ વિઝાની ફાઇલ મૂકવાનું વ્યાજબી ગણે છે. ઘણી વખત વિદેશ જવાની લાલચના કારણે લોકો ખોટા ડોક્યુમેન્ટ અથવા તો ખોટા મેરેજનું સર્ટિફિકેટ એપ્લિકેશન ફાઇલમાં મૂકે છે. આવું કરવાથી તમારા વિઝા રિફ્યુઝ થવાના ચાન્સીસ ઘણા બધા વધી જાય છે અને આવા ખોટા મેરેજની માહિતી કેનેડા ગવર્મેન્ટ પાસે પણ છે, તો મહેરબાની કરીને તમે તમારી એપ્લિકેશનમાં આવા કોઈ પણ પ્રકારના ખોટા ડોક્યુમેન્ટ્સ ન મૂકતા. તમારા લગ્નને એક વર્ષ પૂરા થયા હોય અથવા તો એક વર્ષ જૂનું લગ્નનું રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ તમારી સાથે હોય તો તમે આ વિઝા માટે એપ્લાય કરી શકો છો. આ સાથે વિઝા એપ્લિકેશનમાં તમે તમારા સ્પાઉસની સાથે જે કંઈ પણ વાતચીત થાય છે, ચેટિંગ થાય છે, તેના સ્ક્રીનશોટના ફોટા પણ વિઝા એપ્લિકેશન ફાઇલમાં મૂકી શકો છો. ઇન્ડિયામાં તમારા સ્પાઉસ સાથેનો કોઈ બેંકમાં જોઈન્ટ એકાઉન્ટ હોય તો તે બેંક એકાઉન્ટના સ્ટેટમેન્ટ પણ તમે ફાઇલ એપ્લિકેશનમાં મૂકી શકો છો. તે સાથે તમારા લગ્નના ફોટોગ્રાફ્સ અથવા તો લગ્ન પછી બહાર ફરવા ગયા હોવ તેના ફોટોગ્રાફ્સ પણ તમારી ફાઇલમાં મૂકવા ખૂબ જ જરૂરી છે. તમારા પોતાના પાસપોર્ટમાં તમારા સ્પાઉસનું નામ પણ ઉમેરવામાં આવેલું હોય તો વિઝાની પ્રોસેસમાં ખૂબ જ સરળતા રહે છે. અને સૌથી અગત્યની બાબત એ છે એસઓપી. એસઓપી એટલે સ્ટેટમેન્ટ ઓફ પર્પઝ, જેમાં તમે ઘણી બધી બાબતોને ડિટેલમાં જણાવી શકો છો.
જેમ કે તમારા સ્પાઉસ કોઈ કોલેજમાં સ્ટડી કરી રહ્યા છે, કયા કેમ્પસમાં, કયા લોકેશનમાં, કઈ કોલેજ કે યુનિવર્સિટીમાં કયો કોર્સ કરી રહ્યા છે, તેના કેટલા સેમેસ્ટર પૂરા થઈ ગયા છે, ઇન્ડિયામાં તેનો અભ્યાસ કેટલો હતો, ઇન્ડિયાથી કેનેડા એ ક્યારે ગયા, ઇન્ડિયામાં તેમનું વર્ક એક્સપિરિયન્સ શું હતો, તે બધી જ વસ્તુની માહિતી તમારી પાસે હોવી જોઈએ તેમજ એસઓપીમાં ખૂબ જ યોગ્ય રીતે દર્શાવેલી હોવી જરૂરી છે. તમારી પાસે તમારો ટ્રાવેલ પ્લાન પણ હોવો જોઈએ. કેનેડામાં તમારે રહેવાની શું વ્યવસ્થા કરવામાં આવી છે તેની પણ માહિતી તમારે એપ્લિકેશનમાં આપવી જરૂરી છે. કેનેડામાં રહેલા તમારા સ્પાઉસના વિઝા સ્ટેટસની માહિતી પણ તમારી પાસે હોવી જરૂરી છે. તમે કેનેડામાં સ્ટુડન્ટ ડિપેન્ડન્ટ વિઝા મેળવવા માંગો છો તો તેના માટે તમારો અભ્યાસ કેવો અને કેટલો હોવો જોઈએ તેવી કોઈ જરૂરિયાત નથી. તેમજ કોઈ ઇંગ્લિશના ક્રાઇટેરિયા જેવી કે આઈએલટીએસ, પીટીઈ, ટોફેલ કે ડ્યુઓલિંગો જેવી કોઈ પણ પરીક્ષા આપવાની પણ જરૂર નથી. વિઝાની ફાઇલોમાં તમારે બેંક બેલેન્સ પણ બતાવવું જરૂરી છે. જો તમારી સાથે તમે તમારા બાળકની પણ એપ્લિકેશન કરી રહ્યા છો તો તેના માટે પણ અલગથી બેલેન્સ બતાવવું જરૂરી છે. મેઇન એપ્લિકન્ટ એટલે કે જે સ્ટુડન્ટ વિઝા ઉપર છે તેના પાસપોર્ટના બધા જ પેજની ફોટોકોપી પણ તમારી વિઝા એપ્લિકેશનમાં લગાવવી જરૂરી છે. જો તમે કેનેડા સ્ટુડન્ટ ડિપેન્ડન્ટ વિઝા પર જઈ રહ્યા છો તો તમારા માટે ખૂબ જ સારા સમાચાર એ છે કે તમે ફૂલ ટાઈમ વર્ક કરી શકો છો, જેથી કરીને તમે તમારા સ્પાઉસને મેન્ટલી તેમજ ફાઇનાન્શિયલી સપોર્ટ કરી શકો છો અને તેના કારણે તેઓ પણ અભ્યાસમાં પૂરતું ધ્યાન આપી શકે. મેઇન એપ્લિકન્ટનો જેટલો વિઝા ડ્યુરેશન છે તેટલા દિવસનો તમારો વિઝા લાગશે. મેડિકલ અને બાયોમેટ્રિકની પ્રોસેસ સ્ટુડન્ટ વિઝાની જેવી જ છે. આ સિવાય એપ્લિકેશનમાં જોઈતા બધા જ ડોક્યુમેન્ટ ભેગા થઈ જાય તે પછી તમે તમારી બાયોમેટ્રિકની ડેટ બુક કરાવી શકો છો. વિડીયોની શરૂઆતમાં અમે કહ્યું તેમ કેનેડાની ગવર્મેન્ટ સ્પાઉસ વિઝાની પ્રોસેસ ઉપર કામ કરવાની ઝડપ વધારી દીધી છે અને તેના માટે પોર્ટલ પણ લોન્ચ કરી દીધું છે, જ્યાં તમે તમારી એપ્લિકેશનની સ્થિતિની બાબતમાં જાણકારી મેળવી શકો છો. આશા કરીએ છીએ કે આ માહિતી દ્વારા અમે તમારી મદદ કરી શકીશું અને તમે તમારી પ્રોફાઇલને પ્રોપર એસેસમેન્ટ કરવા માંગતા હોવ અથવા તો તેની વધારે માહિતી મેળવવા માંગતા હોવ તો અહીંયા બતાવેલ નંબર પર તમે તમારું નામ, કઈ કન્ટ્રીમાં કયા વિઝા મેળવવા માંગો છો તે લખી અમને વોટ્સઅપ કરી દો. જો તમે આ વિડીયો ફેસબુક પર કે ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા છો તો તેમાં પણ તમે ચેટિંગ ઓપ્શનમાં જઈને મેસેજ કરી શકો છો, તો જેથી કરીને અમારી ટીમ તમને મદદ કરી શકશે. આ વિડીયો તમે અહીંયા સુધી જોયો જ છે એટલે કે આ વિડીયો તમને જરૂરથી ગમ્યો છે, તો આ વિડીયોને લાઇક કરો અને તમારા કોઈ પ્રશ્ન હોય તો પ્લીઝ કોમેન્ટ કરો. આપની લાઇક અને કોમેન્ટ અમને નવા વિડીયો બનાવવા માટે મોટિવેટ કરે છે. અને જો આ ચેનલ પર તમે પહેલી વાર આવ્યા છો તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવો, જેથી કરીને વિઝાને લગતી તદ્દન નવી માહિતી તમને ઝડપથી મળી જાય. જો કોઈ તમારા મિત્ર, સગા સંબંધી વિઝા માટેની તૈયારી કરી રહ્યા હોય તો આ વિડીયો તેમના સુધી જરૂરથી પહોંચાડશો, તેમને ફોરવર્ડ કરશો. તમારી નાની એવી મદદથી કોઈનું વિદેશ જવાનું સપનું સાકાર થઈ શકશે. Thank you. જય હિન્દ, વંદે માતરમ.